શ્રી લોહાણા મહાજન સાવરકુંડલા પ્રેરિત શ્રી વીરદાદા જસરાજ સેના ટ્રસ્ટ દ્વારા તારીખ 20/4/2025 રવિવારના રોજ શ્રી રાંદલ માતાજીના 132 લોટા અને શ્રી રઘુવંશી સમૂહ જ્ઞાતિ ભોજન સહિતનું ધાર્મિક પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સવારે 8 કલાકે શ્રી ગણપતિ પૂજન, 9:30 કલાકે શ્રી રન્નાદે પૂજન, 11 કલાકે ગોરણી પૂજન, બપોરે 12 કલાકે મહાપ્રસાદ, સાંજે 6 કલાકે માતાજીના ગરબા અને 7 કલાકે શ્રી રાંદલ માતાને દૂધપાન. તારીખ 21/4/2025ના રોજ ઉત્તર પૂજન સહિતનું આયોજન કરાયું હતું. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે વીરદાદા જસરાજ સેનાની સમગ્ર ટીમ દ્વારા જહેમત ઉઠાવાઈ હતી.
સેના દ્વારા, શ્રી વીરદાદા જસરાજ સેના દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ માતાજીના 136 લોટાનું આયોજન કરેલું હોય, તો આ સમૂહ જ્ઞાતિ ભોજન પણ આ અઠવાડિયે રાખેલું હોય, તો સમસ્ત રઘુવંશી સમાજના બહોળી પ્રમાણમાં લોકોએ લાભ લીધેલ, બહોળી પ્રમાણમાં લોકોએ દર્શન લાભ લીધો અને પૂજામાં પણ સવારે 10:30થી પૂજા ચાલુ થઈ હોય. માતાજીનો સર્વ સમૂહ જ્ઞાતિ ભોજન તેમજ સર્વ જ્ઞાતિજનોએ પૂરેપૂરો લાભ લીધેલ હોય. આવતા વર્ષે પણ આ લોટાનું આયોજન કરવામાં આવશે.
જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રામ, જય જય રઘુવીર, જય વીરદાદા જસરાજ, જય શ્રી રાંદલ. ગત વર્ષની માફક આ વર્ષે પણ વીર જસરાજ સેના દ્વારા લોહાણા મહાજનના સાથ સહકાર અને વીર જસરાજ દાદા સેના દ્વારા ગત વર્ષની માફક આ વર્ષે પણ રાંદલ માતાના ભવ્ય દરબારનું આયોજન કરેલ છે. તો રાંદલમાની પૂજા યજમાનશ્રીઓએ ભક્તિભાવપૂર્વક આજે કરી છે અને રાંદલમાના 134 લોટા એમાં જે સ્થાપન થયું છે, બ્રાહ્મણો દ્વારા એ ભાવ અને ભક્તિથી પૂજા કરાવવામાં આવી છે. તો રાંદલ માતા એટલે કે ભગવાન સૂર્યનારાયણના એ પત્ની કે જે છાયા અને સંગના સ્વરૂપે રાંદલ માતાના બે લોટા તેડાય છે. તો આજે વિશ્વાસ સેના દ્વારા ઉત્તમ એવો દિવસ પ્રાપ્ત થયો અને આજે એ કુંવારિકાઓ અને સૌભાગ્યવતી ગૌણીઓ અને ગૌણીઓની પૂજા થશે અને ભાવથી ભક્તિપૂર્વક એ ગોરણીઓ પ્રસાદ એ લેશે, માતાજીનું એ શરણ પ્રાપ્ત કરશે અને રઘુવંશી પરિવાર ઉપર અને સદાયને માટે માતાજીના બે હાથ રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સહ બોલો જય રાંદલ.